તો હવે આપણે ગાત્રામાના દર્શન કરી લીધા છે. તો હવે આપણે ગાત્રામાં જે રાક્ષસ અહીંથી તેમનું ગાત્રામાને ચડાવી ગયેલું સોનું હતું તે લઈ જતા હતા અને તેને ગાત્રા માતાજી નગારીયો પાણો બનાવ્યો છે, તો ત્યાં આપણે જઈએ છીએ. તો ચાલો. હેલો મિત્રો, તો જો હવે આપણે આ પાણા છે ત્યાંથી હવે આપણે જવાનું છે નગારિયા પાણા એ. તો કન્ટિન્યુ આ વ્લોગ જોજો અને તેનો અવાજ પણ આપણે સંભળાવીશું. હેલો મિત્રો, તો હવે આપણે ચાલવાનું અહીંથી પાણામાંથી પસાર કરતા કરતા જઈએ છીએ. તો હવે આપણે આગળ નગારિયા પાણે જઈશું. તો આ વ્લોગ તમે અમારો કન્ટિન્યુ જોજો અને મજા આવે તો અમારો વિડીયો શેર પણ કરી દેજો. તો જો પેલો ઘોડો આવી ગયો છે, તો આપણે ધીરે ધીરે ધ્યાનથી ઉતરવાના. તો જો મિત્રો, હવે આપણે અડધે રસ્તે પૂગી ગયા છીએ. તો હજી આપણે આ જંગલમાંથી જવાનું છે હજી આમ અકું અકું. તો જો આ ફરતે જંગલ છે અને પાણા છે. આ પાણાની વચ્ચેથી આપણે નગારીયો પાણો છે ત્યાં જવાનું છે. તો ચાલો આપણે જઈએ છીએ. હેલો મિત્રો, તો હવે આપણે જો અડધે પૂગી ગયા છે અને હવે અહીંથી જો આમ સામે ઊંચો ઢોરો દેખાય છે ત્યાં નગારીયો પાણો છે, ઊંચો પર્વત. તો તમે આમ જો.
તો ન
હેલો મિત્રો, તો જો હવે આપણે હવે જઈએ છીએ. હવે બસ થોડોક જ પાણો છે, તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાતા રહેજો. અને આજે અત્યારે પથ્થર પાણામાં કેવો અવાજ આવે છે અને જે ગાત્રામાનો તમે ચમત્કાર છે, રાક્ષસને નગારીયો પાણો બનાવ્યો, તો તેનો અવાજ કેવો આવે તમે જોઈ અને કોમેન્ટ કરજો. તો બસ હવે જો આપણે ચડીએ જ છે. જો આ ઢાર આવી ગયો છે. તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ. તો ચલો બંધ કરી દે. જય મા ગાત્રાળ. તો જો આમ સામે ગાત્રાળ માતાજીની મંદિર દેખાય છે અને ધજા દેખાય છે. તો હવે આપણે ઊંચા આવી ગયા છે, બસ હવે નગરિયા પાણે પૂગવા જ આવી ગયા છે. કરે. તો મિત્રો જો આ સામે મંદિર દેખાય છે અને આટલું અંતર થાય છે, પણ આટલું અંતર તો વધારે છે. અને અહીંયા પાણા છે. તો જો હવે આપણે જઈએ છીએ, અહીંયા નગરીયો પણ આવી ગયો છે. તો ચાલો ચાલુ રાખજો. તો જો મિત્રો, આ નગારીયો પાણો છે.
જો હેલો મિત્રો, તો જો આ નગારીયો પાણો આવી ગયો છે, તો હવે આપણે તમને બતાવીને પણ કહીશું. તો ચાલો, તો જો મિત્રો, જે અહીંથી આ ગુફા જેવું છે, ત્યાં નીચેથી જે પસાર થઈ જાય છે તેના બધાય દુઃખ ધોવાઈ જાય છે. તે આપણે નથી કહેતા, પણ આ માતાજીનો પૂરો ચમત્કાર છે. જે અહીંથી નીકળે છે તેના બધાય દુઃખો દૂર થયા છે. તો જય મા ગાત્રા. તો ચાલો હવે આપણે નગારીયો પાણો કેમ વાગે, તો અહીંયા વગાડો. તો જો મિત્રો, આ માતાજીનો ચમત્કાર છે. જો આ કેમ વાગે ઈ. હા વગાડો, હા, બાપુજી, બાપુજી, હા. જો આનો અવાજ બંધ કરી દે, બંધ. જો આ પાણો અને આ માતાજીનો ચમત્કાર. તો હેલો મિત્રો, તો હું જો પણ આ ગુફામાં જાઉં છું. અટાણે કેટલા 2-3 વખત નીકળી ગયા છે, તો હું પણ જાઉં છું. તો ચાલો, તો જો મિત્રો, હું અહીંથી નીકળી ગયો છે. જો કપડામાં ડાઘ પણ નથી થયો. તો આ માતાજીનો ચમત્કાર છે અને અહીંથી ગમે તે વ્યક્તિ હોય પણ નીકળી જાય છે. અને જો અહીંનું કુદરતી દ્રશ્ય.
જય મા ગાત્રાળ, જય મા ગાત્રાળ, જય મા ગાત્રાળ, જય મા ગાત્રાળ,
ચાલુ કર.
જય માતાજી.
ઉપર મન કેજે. તો જો મિત્રો, આવી રીતે વ્યક્તિ અહીંથી બધા નીકળે છે અને માતાજી તેમના દુઃખ દૂર કરે છે. તો જો મિત્રો, હું આ પાણો છે વગાડું છું.